સાંસદ મનસુખ વસાવાના કોંગ્રેસ અને આપ પર પ્રહાર. કેટલાક લોકો સમાજને તોડવાનો પ્રયત્ન કરે છે. આદિવાસી સમાજની પ્રગતિ તેમને ગમતી નથી. ભાગલા પાડવાવાળાથી સાવધાન રહેવું પડશે. ચૈતર વસાવા જેવા લોકો અમને છંછેડવાના પ્રયાસો કરે છે. દેશનો વિકાસ ટપોરીઓ અને આંધળાઓને દેખાતો નથી.
કે દેશને તોડનારા કેટલાક તત્વો હોય, અલગતાવાદી પરિબળો હોય, આ સમાજને કેટલાક તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સમાજને તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર આટલું બધું કામ કરે છે, સરકાર આટલું બધું કામ કરે છે અને છતાં પણ ક્યાં ક્યાં કેવી ટીકા ટિપ્પણી, એમાં કોઈ ના આવે. આપણી જે સરકારે જે કામ કર્યા છે, મોદી સરકાર કામ કરી રહ્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર, એમના મંત્રીઓ કામ કરી રહ્યા છે, છતાં ગુજરાતના મંત્રીઓની કેટલાક ટપોરિયા ટીપણ ટિપ્પણી કરે, એમને થોડું શરમ આવી જોઈએ. તમે ક્યાં ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી. પણ આવી બધા આ બધા લોકો શું છે? વિદેશી તાકાતના આધારે દેશને તોડવાના પ્રયત્ન કરે છે. દેશ નામનો આદિવાસી સમાજ ખૂબ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે, એ એને ગમતું નથી. પણ આ ખોટે ખોટ અમને છંછેડવાના પ્રયત્નો કરે. અને પાછો ચૈતર વસાવા અને બીજા બીજા એમ કે મારે કે આ જવાબ નતો, પણ એમને જવાબ આપવો પડે, નહીં તો હું જવાબ ના આપે તો એ ચાલુ લે.